પહેલગામમાં આતંકવાદી હુમલા બાદ ભારતીય સૈન્યએ ઓપરેશન સિંદૂર સફળતાપૂર્વક પાર પાડ્યા બાદ વડાપ્રધાને વૈશ્વિક સ્તરે ભારતનો પક્ષ મૂકવા ગ્લોબલ આઉટરીચ મિશનના ભાગરૂપે બહુપક્ષીય સંસદીય પ્રતિનિધિ મંડળ સંજય કુમાર ઝાના નેતૃત્વ હેઠળ vadodara ના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ જાપાન તથા દક્ષિણ પૂર્વી દેશોની મુલાકાત કરી હતી. vadodara ના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ ઓપરેશન સિંદૂર અંતર્ગત ગ્લોબલ આઉટરીચ મિશનના ભાગરૂપે બહુપક્ષીય સંસદીય પ્રતિનિધિ મંડળ શ્રી સંજય કુમાર ઝાના નેતૃત્વ હેઠળ જાપાન તથા દક્ષિણ પૂર્વી દેશોની મુલાકાત કરી. વિદેશ પ્રવાસથી પરત આવ્યા બાદ બીજેપી કાર્યાલય ખાતે પત્રકારો સાથે તેમના વિદેશ પ્રવાસ અંગેની જાણકારી આપતા જણાવ્યું હતું કે ભારતે લીધેલા ઓપરેશન સિંદૂરને સહુએ આવકાર્યું હતું. સોશિયલ મીડિયાના માધ્યમથી ખોટા નેરેટિવ ફેલાવ્યા હોવાનું જણાવ્યું હતું. ભારતે સ્પષ્ટ સંદેશો આપ્યો હતો કે ભારત પર આતંકી હુમલો થશે તો તેને યુદ્ધ ગણી કડક જવાબ અપાશે, ન્યુક્લિયર ધમકી સહન નહીં કરાશે અને આતંકને ટેકો આપતી સરકાર અને આતંકવાદીઓ વચ્ચે ભેદ નહીં રાખવામાં આવે.
સૌપ્રથમ તો આજની આ પત્રકાર પરિષદમાં ઉપસ્થિત એવા આપણા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડૉક્ટર સોની સાહેબ, અમારા સૌના માર્ગદર્શક અને વિધાનસભાના મુખ્ય દંડક, રાવપુરાના લોકપ્રિય ધારાસભ્ય એવા આદરણીય બાળુભાઈ, vadodaraના પ્રથમ નાગરિક બેન શ્રીમતી પિંકીબેન, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી ડૉક્ટર શીતલભાઈ અને ઉપસ્થિત સર્વે મહાનુભાવો, પત્રકાર મિત્રો, સૌ પ્રથમ તો જે રીતે આદરણીય અધ્યક્ષશ્રીએ કહ્યું કે ઓપરેશન સિંદૂર અને ત્યારબાદ આતંકના વિરુદ્ધમાં સમગ્ર દુનિયાને એક કરવા માટે જે ઓલ પાર્ટી ડેલિગેશનનું ચયન થયું, આ ડેલિગેશનની અંદર સમગ્ર ગુજરાત રાજ્યમાંથી મને નહીં પરંતુ vadodaraને પ્રતિનિધિત્વ મળ્યું છે અને vadodaraના નાગરિકોએ ગુજરાતનું પ્રતિનિધિત્વ આ એક મિશનની અંદર કર્યું છે. ઐતિહાસિક રીતે હું આપને કહું તો આના પહેલા સત્યાવીસ વર્ષ પહેલા કોઈ આવું ઓલ પાર્ટી ડેલિગેશન ગયું હતું અને એ પણ એનો વિષય આઈધર યુએનએચઆરસી હોય અથવા યુનાઇટેડ નેશન્સમાં પોતાનો મત મૂકવાનો હોય, પરંતુ આતંકવાદના વિરુદ્ધમાં કોઈ ઓલ પાર્ટી ડેલિગેશન ભારત દેશ દ્વારા મોકલવામાં આવ્યું હોય તો ઇતિહાસમાં આઝાદી પછી આ પહેલું ડેલિગેશન છે કે જે માનનીય વડાપ્રધાનશ્રીના નેતૃત્વ હેઠળ પક્ષ વિપક્ષ તમામ પાર્ટીઓએ સાથે મળી અને ત્યાં ભારતનો મત રજૂ કર્યો. આ ડેલિગેશનની મુખ્ય ખાસિયત એ હતી કે કોઈ પણ પાર્ટીના સાંસદો હોય ત્યાં અમે ટીમ ભારત થઈ અને પોતાનો મત રજૂ કરતા હતા. આપને પણ ઘણા વિડીયોઝ અને ઘણી સ્પીચીસના એક્સટ્રેક્ટ આવ્યા હશે કે જેમાં વિપક્ષના પણ સાંસદો એ ભારતનો મત મજબૂતીથી રાખતા હતા અને એના કારણે જે એક ઓપરેશન સિંદૂર અંતર્ગત ત્રણ દિવસનું જે ઘર્ષણ હતું એ તો સમાપ્ત થયું, સીઝ ફાયર થયું, પરંતુ જે નેરેટિવનો જે વોર હતો એ સતત ચાલતો રહેતો હતો. સોશિયલ મીડિયાના માધ્યમથી અને વિવિધ પ્રકારના માધ્યમોથી કોણે કેટલા એરક્રાફ્ટ પાડ્યા, કોણ જીત્યું, કોણ હાર્યું, એવા તમામ પ્રકારના ખોટા ખોટા નેરેટિવ ફેલાવવામાં આપણો દુશ્મન દેશ અને એમને લગતા એક બે એવા સિંગલ ડિજિટમાં ગણી શકાય એવા દેશો પ્રયત્ન કરી રહ્યા હતા. વિસ્તારથી હું આપને માહિતી આપીશ અને ત્યારબાદ આપનો કોઈ પ્રશ્ન હશે તો હું આપને કહીશ. સૌ પ્રથમ તો પહેલગામની ઘટનાને આપણે યાદ કરીએ. જ્યારે પહેલગામની ઘટના થઈ એ પહેલાં પાકિસ્તાનની પરિસ્થિતિ શું હતી? પાકિસ્તાનની અંદર અત્યારે ચૂંટાયેલી સરકાર પોતે નથી. આ સમગ્ર દુનિયાનો એકમાત્ર એવો દેશ છે. યુઝ્યુઅલી એવું હોય કે તમામ દેશોની અંદર કોઈ દેશ હોય એ મિલિટરી ઉપર શાસન કરતું હોય છે, પરંતુ આ એક એવો દેશ છે કે જ્યાં મિલિટરી સરકાર ઉપર શાસન કરી રહી છે અને એના કારણે લોકોની અંદરનો જે એક અસંતોષ, બલુચિસ્તાનને લઈને જે આખી પરિસ્થિતિ ડામાડોળ થઈ હતી અને મિલિટરી ઉપરનો પણ વિશ્વાસ, પ્રધાનમંત્રી ઉપરનો પણ વિશ્વાસ તેઓ ગુમાવી રહ્યા હતા અને પાકિસ્તાનના લોકો ફરીથી ઇમરાન ખાનને રિલીઝ કરવા માટેની પણ માંગ કરી રહ્યા હતા કે અમે જેને મત આપ્યો છે, ડેમોક્રેટિક પદ્ધતિથી જે સરકાર આવી છે એ સરકાર તો ત્યાં જેલમાં છે, તો એને પણ રિલીઝ કરો. આ પ્રકારનું આખું વાતાવરણ થયું હતું. ત્યારે પાકિસ્તાન પાસે માત્ર બે ઓપ્શન હતા. એક ઓપ્શન એવો કે કોઈને કોઈ રીતે ઇન્ડિયા પાકિસ્તાન નામનું આખું નેરેટિવ ઊભું થાય અને એના માટે જો આપને હું યાદ કરાવું તો સોળ એપ્રિલે પાકિસ્તાનના જે આર્મી ચીફ છે આસિમ મુનીર, એમણે ખૂબ જ ઝેરીલી એક સ્પીચ આપી હતી અને એમણે એવું કીધું કે પાકિસ્તાન એ મુસ્લિમ દેશ છે અને ભારત એ હિન્દુ દેશ છે. ભારત એ કોઈ ધર્મના આધારિત કોઈ દેશ નથી, ભારતનું એક પોતાનું બંધારણ છે, પણ ભારતને અને પાકિસ્તાનને ધર્મની અંદર વિભાજિત કરવાનો પ્રયાસ ત્યારે જ એમણે કર્યો હતો અને એક એમણે અગમચેતી ત્યારે કાશ્મીરની અંદરનો જે સંઘર્ષ છે એને લઈને આપી હતી. પરંતુ એનું રિઝલ્ટ આપણને એના એક અઠવાડિયા પછી બાવીસ એપ્રિલે જોવા મળ્યું કે જ્યારે પહેલગામની અંદર ધર્મના નામે પૂછી પૂછી અને ગોળી મારવામાં આવી.
આપણને એવું લાગે કે આ એક ખૂબ જ સામાન્ય એક ટેરરિસ્ટ અટેક હતો, પરંતુ આ એક પ્રયાસ હતો કે જેમાં ધર્મના આધારે ભારતની અંદર હિન્દુ મુસ્લિમના રાયટ્સ થાય, એ ખૂબ જ અશાંતિ ફેલાય. પરંતુ આ ભારતીયતાના સંસ્કાર છે અને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું સુશાસન છે કે ભારતે એકતા જાળવી અને
નમસ્કાર. આજની આ પત્રકાર પરિષદમાં ઉપસ્થિત વિધાનસભાના દંડક શ્રી બાળુભાઈ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી શીતલભાઈ, અમારા પૂર્વ પ્રમુખ શ્રી એનવી કાકા, અમારા મીડિયાના જે ઇન્ચાર્જ છે સૌ મિત્રો, અને જે આજે પત્રકાર પરિષદને સંબોધન કરવાના છે અને અમારા લોકલાડીલા યુવા સાંસદ એવા ડૉક્ટર હેમાંગભાઈ અને સર્વે કાર્યકર્તા મિત્રો જે અહીંયા ઉપસ્થિત છે, અને આપ પત્રકાર બંધુઓ જે આ પત્રકાર વાર્તાનું નિમંત્રણ આપીને આપ સૌ ઉપસ્થિત રહ્યા છો. આજની આ પત્રકાર પરિષદમાં જેમ આપણને વાત કરી કે ઓપરેશન સિંદૂર, જેની પહેલાં પહેલગામની જે ઘટના બની ત્યારથી લઈને જે ઘટનાક્રમ થયો એની સંપૂર્ણ માહિતી, સાથે સાથે ભારત સરકારનું જે ડેલિગેશન વિદેશના દેશોની અંદર જઈને આપણી ભારતની વાત મૂકવા માટે સાંસદોની એક અલગ અલગ પ્રકારની ટુકડી બનાવીને મોકલવામાં આવી, એમાંથી આપણને હર્ષ અને ગૌરવની લાગણી છે કે ગુજરાતમાંથી એકમાત્ર સાંસદનું જે ચયન થયું હોય તો એ vadodaraના સાંસદ છે, અને એવા ડૉક્ટર હેમાંગભાઈ જોશી, એમને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એમને ગુજરાત.